Hi guys, welcome back to my channel Pandya Pratik Vlogs. તો તમે આ જોઈ શકો છો, આ મેં એક વિડીયોમાં આ લખ્યું હતું, વૃક્ષ રોપો. અહીંયા આપણે કેટલાય બધા વૃક્ષ આપણા ઘરે રોપી દીધા છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણે ફૂલ વાવ્યા છે, અહીંયા સીતાફળી છે, અહીંયા આંબો છે, અહીંયા તુવેર છે, આ આપણા તુલસીમાં છે. એના મને બહુ પાન ભાવે. હું જેન્સી બે ખાઈ કા જેન્સી?
હા.
ખાવ. આવા પાન અમને બહુ ભાવે, પણ જેન્સીને બેને. હું જેન્સી, મજા આવે?
હા.
હા.
આ આ મારી કેરી છે.
આ એક અમારે આવડા જમરૂખડીનો રોપડો બળી ગયેલો છે.
આ તું છે મારી.
આ અમારો આંબો છે બીજો. આ અમારી તુવેર જો આટલી બધી અમારે આવી ગયેલી છે તુવેર, તમે જોઈ શકો છો ગાય. આ અમારા મોટા જબરા તુલસીમાં છે. આ પાસ પાસ જાંબુખડી છે. આ જો, તો કુલ અમારા ઘરે છે ને પંદર છોડ ઝાડવા વાવેલા છે હોળી. અને આ અમારે આ બીજા આ પહેલાના ઝાડવા છે, આ મોટા મોટા. આ ચોપાલવ અને આ અમારે જમરૂખડી વાવી છે, એમાં અમારે જમરૂખોત આવે છે કા જેન્સી? હા, જો તમને કાળી મીંદડી બતાવું. આ જો તમને કાળી મીંદડી બતાવું. કાળી મીંદડી, કાળી મીંદડી ગઈ. કાળી મીંદડી સોરી ગાઈસ, સોરી. જો જાય, જો જાય. જો તા આ હતી અમારા ગામની ખૂંખાર બિલ્લી કાળી મીંદડી, તમે જોઈ શકો છો ગાઈસ. આ આપણી પહેલાંની ગાડી છે એટી. આ ગાડી આપણે બહુ હાંકતા હતા પહેલાં ગાઈસ. આ તો અત્યારે આ બગડી ગઈ છે, એના કારણે અત્યારે અત્યારે એમને મોત છે. હા, અહીંયા હોત તૂર છે.
ઈ તો ની નાડી હતી. એવું તોડું તો હાલો હું આવું.
હાલો, તો જો મારો બ્લોગ તમને સારો લાગી ગયો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
હું આ તને કરીશ.
બોલો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, તો મને જરૂર બતાવો.
Okay, bye.
By.